કોરોનાએ દુનિયાભરમાં ફરીથી એન્ટ્રી મારી છે. ભારતના વિવિધ શહેરોમાં કેસ નોંધાઈ રહ્યા છે. ગુજરાતમાં પણ અમદાવાદ, સુરત, રાજકોટ સહિત ઠેક ઠેકાણે કોરોના કેસ નોંધાયા છે. એવામાં અમદાવાદમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળ્યો છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચાર નવા કેસ નોંધાયા છે. મળતી માહિતી પ્રમાણે અમદાવાદ શહેરના તમામ દર્દીઓ પૈકી એક ચોર્યાસી વર્ષીય પુરુષને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તે સિવાયના તમામ અન્ય દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. શહેરમાં મે મહિનામાં કેસમાં ઉછાળો નોંધાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર આડત્રીસ કેસ માત્ર મે મહિનામાં નોંધાયા છે. એએમસી સંચાલિત હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. એસવીપી શારદાબેન અને એલજી હોસ્પિટલમાં વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. હાલ શહેરમાં આડત્રીસ કેસ પૈકી એકત્રીસ એક્ટિવ કેસ હોવાની માહિતી મળી રહી છે.